મિત્રો, યુટ્યુબમાં કઈ કેટેગરીમાં આપણે વિડીયો બનાવવા જોઈએ જેથી આપણને વ્યૂઝ વધારે મળે, તો આ વિડીયો આપણે સ્પેશિયલ એના માટે મિત્રો બનાવ્યો છે. ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ, અમે કઈ કેટેગરી ઉપર કેવા વિડીયો બનાવીએ, તો આ વિડીયો સ્પેશિયલ છે મિત્રો. વિડીયોને ખાસ પૂરો જોજો અને મિત્રો આપણી જે નવી ચેનલ છે તમે જોઈ લેજો, એના ઉપરથી તમને ખબર પડશે કે આપણે કઈ ટાઈપના વિડીયો બનાવવા જોઈએ. ટેકનિકલ જય ગોગા બ્લોગ છે ચેનલનું નામ. તો હવે આપણે વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો ઘણા બધા લોકોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ, અમે કઈ ટાઈપના વિડીયો બનાવીએ જેથી અમને વ્યૂઝ વધારે મળે. તો મિત્રો મેઇન ટોપિક તો આપણું એ જ છે કે આપણી પાસે જે નોલેજ છે, તમે વિચારી લો કે આપણી પાસે મારી પાસે જે યુટ્યુબની જે નોલેજ છે, તો તમને ખબર જ છે કે જે નોલેજ એટલે કે જે પણ આપણી પાસે નોલેજ છે ને એ જ ટોપિક ઉપર આપણે વિડીયો બનાવવાના છે. કેટેગરીથી કોઈ મતલબ નથી મિત્રો. દરેક લોકો એવું વિચારતા હોય છે કે કેટેગરી પસંદ કરો, આ ટાઈપ સેટિંગ કરો. મિત્રો હું એવું માનું છું કે કેટેગરીની તમને શું આવડે છે, કારણ કે આપણે કોઈ પણ તમે મને પૂછ્યું કે રમેશભાઈ આપણે કયા ટોપિક ઉપર કે કઈ કેટેગરીની અંદર વિડીયો તમારે બનાવવા. હવે હું તમને એમ કહું કે ટેકનિકલના વિડીયો તમે શરૂઆત કરો અને યુટ્યુબ રિલેટેડ, પણ યુટ્યુબની તમને કાંઈ ખબર જ ના પડતી હોય તો તમે શું કરવાના છે? ચલો હું તમને એક બીજી વાત કરી દઉં કે તમે ચલો મોટિવેશન સ્ટોરીના વિડીયો બનાવો, પણ એની અંદર પણ તમને ખબર ના પડતી હોય તો તમે સ્ટોરીના વિડીયો કઈ રીતે બનાવવાના છો? ત્રીજા નંબર હું તમને કહું કે કોઈ શોર્ટ વિડીયો બનાવો સારામાં સારા, તો શોર્ટ વિડીયોની અંદર પણ એડિટિંગ કરવાનું હશે. જો તમને એડિટિંગ કરતા ના આવડતું હોય તો તમે મિત્રો શોર્ટ વિડીયો પણ કઈ રીતે બનાવો છો? આ તમે મને પ્રશ્ન કરો છો એટલા માટે હું તમને કહું છું. અને હું તમને એક જ વાત કહું છું કે તમને જે આવડતું હોય ને એવા તમારે વિડીયો બનાવવાના છે મિત્રો. અને સોશિયલ મીડિયાની અંદર યુટ્યુબની અંદર આપણે વ્યૂઝ મેળવવા છે, આગળ વધવું છે, તો મિત્રો એની અંદર છે ને તમારે શરમ આવે ને એવા વિડીયો મિત્રો છે ને એ તમે એવું વિચારતા કે આવા વિડીયો કોણ બનાવે, શરમ આવે, પરિવાર જોશે, સંબંધી જોશે, તો મિત્રો આપણે એવું ક્યારેય પણ વિચારવાનું નથી. અને જ્યાં સુધી તમે સોશિયલ મીડિયામાં નથી આવવાના ત્યાં સુધી મિત્રો તમને કોઈ ઓળખવાનું પણ નથી અને તમને વ્યૂઝ મળવાનું પણ નથી, એ પણ નક્કી છે. એટલે સોશિયલ મીડિયાની અંદર આવવું જરૂરી છે. એટલે મારું કહેવાનો મતલબ એક જ છે કે તમારી પાસે જે નોલેજ છે ને એ નોલેજ ઉપર તમારે વિડીયો બનાવવાના છે. હવે તમે વિચાર કરશો હશો કે મારી પાસે મતલબ શું નોલેજ છે. પહેલી વાત તો મિત્રો જો તમે ભણેલા ગણેલા છો, તમારી પાસે એજ્યુકેશનને લગતી દરેક માહિતી હોય, ભણતરને લગતી, તમે એના ઉપર ટોપિક ઉપર કોઈ પણ પરીક્ષાઓના લીધે કોઈ પણ પ્રશ્નના જવાબ ઉપર તમે એજ્યુકેશનના વિડીયો તમે મિત્રો બનાવશો તો એ વિડીયો તમારા ચાલશે. પણ એના વિશે પણ તમને નોલેજ એની હોવી જોઈએ. કહેવાનો મતલબ એમ, તમારી પાસે જે પણ તમે કોઈ પણ ભણતર મતલબ કોઈ પણ ભણ્યા છો, ડૉક્ટરનું ભણ્યા છો, વકીલનું ભણ્યા છો, તો બધી એની તમારી પાસે નોલેજ તો હશે જ, ના હોય એવું બને જ નહીં. શિક્ષકની નોલેજ પણ હોય, તો તમારી પાસે જે પણ નોલેજ હોય ને એ નોલેજના મિત્રો આપણે વિડીયો બનાવવાના છે. બાકી બીજાના યુટ્યુબની અંદર ગમે તેવા વિડીયો હોય ને આપણે એના ઉપર ક્યારે પણ ધ્યાન નથી આપવાનું, કારણ કે બીજા વ્યક્તિના વિડીયો છે ને એની પાસે નોલેજ છે એનું, એટલા માટે વિડીયો બનાવે છે. પણ આપણી પાસે એનું નોલેજ હોય જ નહીં તો આપણે વિડીયો કઈ રીતે બનાવાય એમ. હવે તમે એક પ્રશ્ન હું તમને એક સામાન્ય કહું કે કોઈ પણ વ્યક્તિ યુટ્યુબની અંદર કોઈ અપડેટ લાગુ પડી હોય અને યુટ્યુબની અંદર વિડીયો બીજા લોકોએ અપલોડ કરીને આપણી વિડીયો આવી નથી મતલબ, તો હું એ વ્યક્તિની વિડીયો જોઈને આપણી આ ચેનલની અંદર વિડીયો બનાવી દઉં, એ જેવું સેમ ટુ સેમ બીજો વ્યક્તિ બોલે છે એની વિડીયો મેં જોઈને બનાવી, કારણ કે અનુભવ તો મને હોય જ નહીં. તમે સમજી લો કે વિડીયોમાં શું કહેવા માગે છે. હવે એ અનુભવ મેં તો ખાલી બીજાની વિડીયો જોઈને જ બનાવી છે, પણ એનો અનુભવ પણ મને હોવો જોઈએ. હવે કાલે તમે પ્રશ્ન કરો, મારી વિડીયો તમે જુઓ અને તમે મને પ્રશ્ન કરો કે રમેશભાઈ આનો મતલબ શું થાય, તો મેં તો બીજાની વિડીયો ઉપર વિડીયો બનાવી હતી, તો મને એનું નોલેજ કઈ રીતે હોય? એટલે વિડીયો એ ટાઈપની મિત્રો બનાવવાની છે કે જેનું નોલેજ આપણી પાસે છે. ભલે તમે ડ્રાઇવિંગ કરો છો, કોઈ પણ ધંધા દુકાનદારી ઉપર તમે દુકાન ઉપર બેઠા હોય ને તો પણ બિંદાસથી ટેન્શન વગર વિડીયો બનાવી શકો છો મિત્રો. તમારી પાસે ડેલી અને કન્ટેન્ટ એવું પસંદ કરવાનું છે જે કન્ટેન્ટ આપણી પાસે આજીવન રહેવું જ પડે, એવું ના થવું પડે. મારે એક ચેનલ હતી મિત્રો, તમને ખબર હોય, અત્યારે મેં ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન નામ કરી દીધું છે, જે એસટી બસને લગતી હતી. મારા ખુદની મિત્રો અહીંયા તમને વાત કરું કે જેની અંદર મેં એક જ એપ ઉપર વિડીયો બનાવી હતી, એક જ એપ્લિકેશન, એટલે સ્ક્રીન એક જ એપ્લિકેશનને દેખાડતો. બન્યું એવું મિત્રો, ચેનલ પણ મોનોટાઈઝ થઈ હતી, બહુ સારા એવા વ્યૂઝ પણ મળવા મળ્યા હતા, પણ બન્યું એવું કે જે એપ્લિકેશન હતી ને એ બંધ કરવામાં આવી. હવે તમે વિચાર કરી લો કે યુટ્યુબની અંદર એવું છે કે કોઈ પણ કન્ટેન્ટની તમે બંધો ને તો એ કન્ટેન્ટ જ આપણા વધારે ચાલે છે. હવે એ કન્ટેન્ટ એ એપ બંધ થઈ ગઈ તો મારા અત્યારે વિડીયો અંદર નથી ચાલતા. મેં બીજા એપ્લિકેશનથી વિડીયો બનાવું છું પણ વ્યૂઝ ડાઉન પડી ગયા. એટલે કહેવાનો મતલબ એ જ છે કે જે પણ કન્ટેન્ટમાં તમે કામ કરો ને એ કન્ટેન્ટ ઉપર જ કામ કરવાનું. તમારી પાસે જે નોલેજ છે, ભલે આધાર કાર્ડને લગતી માહિતી બનાવો છો તો આધાર કાર્ડના વિડીયો બનાવો, પાન કાર્ડ છે, સરકારી ચૂંટણી કાર્ડ છે, આ ટાઈપ ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આ જે સરકારી કામકાજોના છે, આ ટાઈપના વિડીયો તમે બનાવો ને તો કોઈ ટેન્શન નથી મિત્રો. વ્લોગ બનાવો છો તો ડેલી વ્લોગ બનાવો, કોઈ મંદિરે જઈને તમે ડેલી વિડીયો બનાવો છો તો બધા એવા વિડીયો બનાવો, બધા એ ટાઈપના વિડીયો એક જ કન્ટેન્ટમાં બનાવો. કેટેગરી, આ મિત્રો કેટેગરી છે. બાકી અલગ અલગ ફોનની અંદરથી સેટિંગમાં જઈને તમે કેટેગરી સેટ કરવાનું કરો ને તો એની અંદર આપણને મિત્રો વ્યૂઝ નથી મળતા. એટલે ઘણા લોકોની કોમેન્ટ હતી એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. બાકી વિડીયો કઈ રીતે શૂટિંગ કરવો, કઈ રીતે એડિટિંગ કરવો, એના પણ વિડીયો આપણે બનાવેલા છે અને હું કઈ રીતે વ્લોગ બનાવું છું એ બધા વિડીયો તમારે જોવા હોય તો આપણી અલગ ચેનલ મિત્રો બનાવેલી છે. હવે વ્લોગની એની અંદર પણ તમને ખબર પડશે કે મિત્રો યુટ્યુબમાં આપણે ગમે તેવા કઈ ટાઈપના વિડીયો બનાવવા એની માહિતી પણ એની અંદર તમને મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, ટેકનિકલ જય ગોગાને.